તો પાટણના કાલેડા ગામના ખારાવોળામાં પાણી આવ્યું છે. સિઝનનું પહેલું પાણી આવતા લોકો મજા માણવા માટે ઉમટ્યા છે. કાલેડા વદાણી વચ્ચેનો કોઝવે પાણીમાં ડૂબ્યો છે. પાણીના પ્રચંડ પ્રવાહ વચ્ચે સેલ્ફીની ઘેલછા લોકોમાં જોવા મળી છે. પાણીના રેલા વચ્ચે રીલ બનાવતા લોકો જોવા મળ્યા. જોખમી સેલ્ફી અને રીલની મજા પડી શકે છે મોંઘી, કારણ કે જે પાણીનો પ્રવાહ આવે છે તે બધુંને તાણીને લઈ જાય છે અને તે સમયે જે લોકો વિડીયો બનાવવા માટે જાય છે, સેલ્ફી લેવા માટે જાય છે, તે લોકો માટે તંત્ર તરફથી સૂચના આપવામાં આવતી હોય છે. આપ આ દ્રશ્ય જુઓ કે જ્યાં પાણીની મજા લોકો માણી રહ્યા છે. છત્રી લઈ પાણીની મજા માણવા માટે, સેલ્ફી લેવા માટે લોકો આવી રહ્યા છે, વાતાવરણની મજા જોવા માટે આવી રહ્યા આવી રહ્યા છે, પરંતુ પ્રચંડ પ્રવાહ વચ્ચે આ સેલ્ફી જોખમી સાબિત થઈ શકે છે. કાલેડા ગામના ખારાબોડામાં વધુ માત્રામાં પાણી આવતા લોકો મોટી સંખ્યામાં પાણી જોવા માટે આવ્યા હતા, સેલ્ફીને વિડીયો લેવા માટે આવ્યા હતા, પરંતુ આ સેલ્ફી મોંઘી પડી શકે છે. પ્રચંડ પ્રવાહ વચ્ચે લોકો આ રીતે સેલ્ફી લઈ રહ્યા છે. સેલ્ફી અને રીલની મજા મોંઘી પડી શકે છે, કારણ કે પાણીની જે વધુ માત્રામાં આવક હોય છે અને તેના કારણે ઘણા એવા કિસ્સાઓ પણ બનતા હોય છે અને લોકો ડૂબતા હોય તેવા કિસ્સા પણ સામે આવતા હોય છે. ત્યારે તંત્ર તરફથી ખાસ સૂચનાઓ આપવામાં આવતી હોય છે. પાટણના સિદ્ધપુર તાલુકામાં સામેલાધાર વરસાદ નોંધાયો છે. સિદ્ધપુરનું મામવાડા ગામ બેટમાં ફેરવાયું છે. ગામના અનેક ઘરોમાં વરસાદી પાણી ભરાયા. ગામને જોડતા તમામ માર્ગો પર પાણી જ પાણીની પરિસ્થિતિ સર્જાઈ છે. ઘૂંટણ સુધી પાણી ભરાતા ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આપ આ દ્રશ્યો જુઓ, ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા હોય તેવા દ્રશ્યો છે. ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. ટ્રેક્ટરમાં લોકો જઈ રહ્યા છે, કારણ કે કામ અર્થે જે લોકો જઈ રહ્યા હતા તે અટવાયા હતા અને તેથી તમામ લોકો ટ્રેક્ટરમાં બેઠા અને ત્યારબાદ જઈ રહ્યા છે. ગામમાં પાણી ઘૂસી વળતા ગામ લોકોને ખૂબ હાલાકી પડી રહી છે. પાટણ અને આસપાસના વિસ્તારમાં જે વરસાદ આવી રહ્યો છે, વધુ વરસાદના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. પાટણના સિદ્ધપુર પંથકમાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. અવિરત વરસાદથી નદી નાળા છલકાયા. ખડિયાસણ પાસેથી પસાર થતી ઉમરદસ્તી નદીમાં ઘોડાપૂર આવ્યું. બંને કાંઠે વહેતી નદીને જોવા માટે લોકો ઉમટ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતો બંદોબસ્ત ગોઠવાયો છે. આપ આ દ્રશ્યો જુઓ, પાટણના ખડિયાસણ પાસેની નદીના આ દ્રશ્યો છે જ્યાં ઘોડાપૂર આવ્યું છે. બંને કાંઠે વહેતી થઈ છે નદી અને નદીને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા, પરંતુ તંત્ર તરફથી સૂચના આપવામાં આવી છે. તમામ લોકોને સાવધાની રાખવા માટે પણ કહેવામાં આવ્યું છે. ઘણા લોકો છે કે જે નદીનો પ્રવાહ જોવા માટે આવતા હોય છે, વાતાવરણની મજા લેવા માટે આવતા હોય છે. નદી બંને કાંઠે વહેતી થતા લોકો મુશ્કેલીમાં મુકાયા.
પાટણના રાધનપુરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ. રાધનપુરના મસાલી રોડ સહિતના મુખ્ય માર્ગો પર પાણી ભરાયા. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી કાગળ પર રહી હોય તેવા દ્રશ્યો છે. વરસાદી પાણીનો નિકાલ ન થવાની સમસ્યા છે. દર વર્ષે સમસ્યાના કારણે સ્થાનિકો પરેશાન થાય છે. પાણીનો નિકાલ ન થવાથી લોકોને હાલાકી પડી રહી છે. વરસાદ તો રોકાઈ જાય છે, પરંતુ પાણી નિકાલની સમસ્યા એવી જ રહે છે અને જેથી લોકોમાં રોષ છે.